તો જય માતાજી મિત્રો, આજના મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે તમને બતાવશું ગામડાની દેશી શાકભાજી. તો ચાલો તમને બતાવો ગામડાની દેશી શાકભાજી. ચાલો, આ શાકભાજી જોઈ હોય તો વિડીયોમાં જુઓ, આગળ તમને બતાવીએ. તમે જોઈ લીધે છે. જુઓ મિત્રો, છે ને દેશી વાલોડ, નાની નાની મિત્રો શીંગો આવવાની. દેશી ભાષામાં પાપડી વાલોડ પણ કહીએ છીએ મિત્રો. જુઓ મિત્રો, ફૂલ આવી ગયા છે, શીંગો આવી છે મિત્રો. જુઓ, લીમડી પર ગયો છે, બીજી લીમડી પર આનો વેલો મિત્રો ગયેલો છે. જુઓ, ઠેઠ અધેર જેવો છે, ઠેઠ આખી લીમડી માથે. જુઓ, પેલી શેગો આવેલી છે. જુઓ મિત્રો, શીંગો મિત્રો આવેલી છે, પણ હજુ કોણ એક શાક કર્યું નથી. અમે તો આજે શીંગો વીણવાનો વિચાર છે મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છે શીંગો વીણવા. જુઓ મિત્રો, શીંગો કેવી બેઠી છે પાપડી વાલોડની. જુઓ મિત્રો, કેવી લાગે છે શીંગો. તો મિત્રો ચાલો, ગામડાની દેશી શાકભાજી વીણવાનું ચાલુ છે. પાછળ જુઓ. જો મિત્રો, કેવો ફૂલનો બેસાર છે. લેબડીમાં થઈ જાય મિત્રો. જો જો મિત્રો, કેટલી પાપડીઓ વળગી. જો, દેશી શાકભાજી ગામડામાં જ મળે મિત્રો. ગામડામાં તો બધાને ખેતરમાં રહેતા હોય ને મિત્રો, આવી શાકભાજી હોય જ. તો ચાલો મિત્રો, સામે પણ બીજા વાડે વેલા છે, ત્યાં પણ જઈએ મિત્રો. જુઓ. તો મિત્રો, ગામડામાં તો આવી દેશી શાકભાજી ગામડાવાળાને તો મળી જ રહે. જે ખેતરમાં રહેતા હોય મિત્રો, એમને તો આવી દેશી શાકભાજી વાયેલી જ હોય. કે તો વાલોડ વાયેલી હોય, કે તો રીંગણ વાયેલા હોય, કે તો મૂળા મિત્રો વાયેલા હોય.
આ તો તાંદળ તો વાયેલો હોય. તો મિત્રો, ગામડાવાળાને તો ગમે તે ગમે તે શાકભાજી મળી જ રહે. જુઓ મિત્રો, આપણે વાયેલી છે દેશી વાલોડ મિત્રો, વાયેલી છે. વાડે વાડે જ્યાં લીંબડીઓ છે ત્યાં મિત્રો વાયેલી છે શીંગોના વેલા. ચોમાસામાં મિત્રો આના બીજ છોપી દીધેલા છે. જુઓ મિત્રો, વાડ ઉપર પણ વેલા છે. જો આ ફૂલ બેઠા છે મિત્રો. લીંબડીઓમાંથી પણ વેલા છે. શીંગોનો બેસાર જેવો છે મિત્રો, જુઓ કેટલે સુંદર બેસાર છે મિત્રો. તે લીમડી પર પેલી પાપડી વાલોડ છે, આ બાજુ મિત્રો મિર્ચી વાલોડ છે, જે લાંબી શાકો આવે મિત્રો. તો મિત્રો, અમારો આજનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સપોર્ટ કરવાનું ભૂલતા ના. અને અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા ના મિત્રો. અને જેમ બને એમ અમારા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી મિત્રો.